લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. ટંકારીયા ગામમાંથી જુગારધામ ઝડપાયું, 7 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ૨૫ આરોપીઓ ઝડપાયા, 10 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા. ભરૂચ તાલુકાના ટંકારીયા ગામે એસટી કોલોની પાછળ બાવળની ઝાડીમાં ખુલ્લામાં પત્તાપાના તથા પ્લાસ્ટિક ટોકન વડે રૂપિયાની હારજીતનો જુગાર રમતા સંચાલકો સહિત કુલ ૨૫ આરોપીઓને રોકડા રૂપિયા તથા ટાવેરા કાર તેમજ જુગારના સાધનો સહિત કુલ કિંમત રૂપિયા 7,08,370ના મુદ્દામાલ સાથે ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડતા જુગાર રમતા જુગારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ભરૂચ એલસીબીની ટીમ ગઈકાલ કોમ્બિંગ નાઇટમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે ભરૂચ તાલુકાના ટંકારીયા ગામે એસટી કોલોનીમાં રહેતો ઇકરામ ઇનાયત લાલન તથા તેના પાર્ટનરો બહારથી જુગારીઓને બોલાવી ટંકારીયા ગામે અડોલ રોડ ઉપર એસટી કોલોની પાછળ ખુલ્લી બાવળની ઝાડીઓમાં તાડપાત્રીનું આડ કરી પાથરણું પાથરી અજવાળામાં નીચે પત્તા પાના તથા પ્લાસ્ટિકના ટોકન વડે પૈસાની લગાઈ લગાવી હારજીતનો મોટા પાયે જુગાર રમી રમાડે છે. જેથી સદર જગ્યાએ એલસીબી ટીમ દ્વારા સુચારુ આયોજન કરી ટંકારીયા ગામે જુગાર અંગે સફળ રેડ કરતા જુગાર રમતા ૨૫ આરોપીઓને રોકડા રૂપિયા 2,10,870, મોબાઈલ નંગ ૨૨, ટવેરા ફોર વ્હીલ કાર એક તથા અન્ય જુગાર રમવાના સાધનો મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 7,08,370ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ત્રણ સંચાલક સહિત 10 આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામ આરોપીઓ વિરુદ્ધમાં જુગાર ધારાની સંલગ્ન કલમો મુજબ કાયદેસર કાર્યવાહી કરી પાલેજ પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરી આગળની વધુ તપાસ એલસીબી દ્વારા હાથ ધરવામાં આવી છે. Yakub Patel, ભરૂચ.
વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સર અને ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સર દ્વારા ભરૂચ જિલ્લામાં દારૂ અને જુગારની કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિ ના ચાલે એના માટે અસરકારક કામગીરી કરવા માટે ભરૂચ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને તથા એલસીબી, એસઓજીના પોલીસ અધિકારીઓને સૂચના કરેલી. જે અનુસંધાને ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળા નાઓએ તે દિશામાં કામગીરી કરવા સારું કાર્યવાહી હાથ ધરતો એમને એક બાતમી મળેલી કે ભરૂચ તાલુકાના ટંકારીયા ગામમાં ઇકરમ ઇનાયત લાલન અને એના ભાગીદારો દ્વારા ટંકારીયા ગામની સીમમાં કે જે એસટી કોલોની પાછળ બાવળની ઝાડીઓ આવેલી છે ત્યાં તાડપત્રીઓ પાથરી અને બહારથી જુગારીઓ બોલાવીને મોટા પ્રમાણમાં જુગાર રમાડે છે એવી એમને બાતમી હકીકત મળતા એલસીબીની પોલીસ ટીમ દ્વારા આ જગ્યાને કોર્ડન કરી રેડ કરતા ત્યાં જુગાર રમતા 25 જેટલા ઈસમો પકડી પાડવામાં આવેલા સ્થળ ઉપર અને જુગારના સાધનો તથા આ લોકો કોઈન જુગાર રમવા માટે કોઈનનો પણ ઉપયોગ કરતા હતા. તો જુગાર રમવા માટેના એક કોઈન કે જે ટોકન કહેવાય છે તે તથા જુગાર રમવા માટે જે અમુક લોકો કાર અને જુદા જુદા વાહનો લઈને આવેલા હતા એ વાહનો તથા રોકડ રૂપિયા 2 લાખ મળી કુલ રૂપિયા 7 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ અંગે પાલેજ પોલીસ સ્ટેશનમાં જુગારનો ગુનો નોંધવામાં આવેલો છે અને આ ગુનાની આગળની તપાસ એલસીબી ભરૂચ એલસીબી દ્વારા કરવામાં આવી રહી છે. આમાં જ્યારે રેડ કરી તો રેડ દરમિયાન જાણવા મળેલું કે આમાં એના બીજા જુદા જુદા પાર્ટનરો પણ છે. તો એના પાર્ટનરો અને બીજા જે આ જુગાર સાહેબની રમતમાં જે મદદગારી કરી રહ્યા હતા એવા 10 આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે.
આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.